નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 1 ઓક્ટોબર 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 3750 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઘણો બધો ઘટાડો જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. આગામી સપ્તાહની અંદર પણ જીરુની બજાર સામાન્ય વધઘટ સાથે તેમજ 4000થી 4500 વચ્ચે બજાર ટકેલું જોવા મળે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આજ જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3100થી 3750 રૂપિયા, રાયડો 1235થી 1242 રૂપિયા, સુવા 1350થી 1350 રૂપિયા, ઈસબગુલ 1800થી 2550 રૂપિયા, અજમો 1051થી 2035 રૂપિયા, વરિયાળી 1200થી 4471 રૂપિયા અને તલ સફેદ 1500થી 2000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.